નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો ધાંગધ્રા અગિયારસોથી સોળસો ચુમ્મોતેર, ઉપલેટા સોળસો પચાસથી સત્તરસો સિત્તેર, મેંદરડા ચૌદસોથી અઢારસો પચાસ, વિરમગામ સોળસો સાહીઠથી સત્તરસો બાવન, ખાંભા સત્તરસો એકથી સત્તરસો એક, ધારી અગિયારસો પચાસથી તેરસો ચાલીસ, કડી બારસો અગિયારથી સોળસો સાઠ, બાબરા ચૌદસો પાસઠથી ઓગણીસો પચીસ, જેતપુર અગિયારસોથી બે હજાર એક, જામજોધપુર બે હજાર એકથી અઢારસો એક્યાસી, ભેસાણા અગિયારસોથી અઢારસો છપ્પન, રાજકોટ પંદરસો પંદરથી ઓગણીસો સિત્તેર, અમરેલી એક હજારથી ઓગણીસો એકોતેર, તળાજા ચૌદસોથી ઓગણીસો એકાવન, બાવળા તેરસોથી તેરસો, સાવરકુંડલા સત્તરસોથી બે હજાર તોતેર, ભાવનગર પંદરસો છાસઠથી બે હજાર ચારસો, પાલીતાણા સોળસોથી અઢારસો પચાસ, બોટાદ સત્તરસોથી એકવીસો, વાંકાનેર સોળસો પચાસથી ઓગણીસો અગિયાર, મોરબી બારસો પચાસથી ઓગણીસો આઠ, અંજાર સાતસો પંચોતેરથી અઢારસો બાવીસ, જુનાગઢ ચૌદસોથી બે હજાર અઠ્યાવીસ, જસદણ ચૌદસો સિત્તેરથી ઓગણીસો બાવીસ, હળવદ તેરસો એકાવનથી અઢારસો એકસઠ, વિજાપુર એક હજારથી બારસો પચીસ, કોડીનાર પંદરસોથી અઢારસો ઇઠોતેર, મહુવા પંદરસો ત્રીસથી ઓગણીસો પચીસ, વિસનગર બારસોથી તેરસો, જામખંભાળિયા તેરસો પચાસથી સત્તરસો પંચોતેર, વિસાવદર સોળસો સિત્તેરથી ઓગણીસો છ, જામનગર પંદરસોથી ઓગણીસો, ઊંઝા તેરસો પંચોતેરથી ઓગણીસો એક્યાસી.